જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, દાયરો બધો મજામાં? તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ વાડી તરફ. પક્ષીઓને 2-3 દિવસથી નાસ્તો અવિરત વરસાદના કારણે નથી મળ્યો, તો જઈએ આટો મારી આવી, તો જોડાયેલ રહેજો. તો આપણે કરી લીધી આપણી ઘોડી તૈયાર અને પક્ષીઓનો નાસ્તો પણ સાથે લઈ લીધો છે. ચાલો નીકળીએ છીએ. મિત્રો, હરંગ ગાડીમાં પાણી ભર્યું છે અને પાણીમાં ગાડી આજે કાઢવાની છે આપણે. ચાલો જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે જો અહીંથી કંટોલા ગોઈતા, આમાં તો બહુ જડે નહીં, 4-5 મળ્યા છે. તો ચાલો હવે આપણે વાડી તરફ નીકળીએ અને વરસાદ પણ આવે છે તો મોબાઈલને કરીએ પેક. ચાલો મિત્રો, આપણે જઈએ છીએ હાલીને વાડીએ. જોકે અડધે આપણે મોટા બાપાની વાડી સુધી ગાડી હાલીને ત્યાંથી હાલે એવું નથી, તો આપણે સાયલા જઈએ. ચાલો જોડાયેલ રહેજો. મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા અને વાડીએ આવીને આપણે રોજનું રૂટિન આમ તો પહેલું હોય પક્ષીઓને નાસ્તો આપી અપાઈ ગયો કાયદેસર. તો ચાલો હવે આજ તો પવનને બહુ છે, આમાં પક્ષીઓ ક્યાંય દેખાતા નથી, જેના ભાગ્યમાં હશે તે આવી જશે. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે મકાનની પાછળથી જો એટલા મસ્ત મજાના કંટોલા મળી ગયા છે. તો આજે બનાવશું કંટોલાનું શાક. જોકે આપણે મકાનને પછવાડે જ છે. ચાલો હવે નીકળીએ ગામ તરફ. ચાલો મિત્રો, આજે થોડોક વરસાદનું જોર તો ઘટ્યું છે, પણ રેડા તો સારામાં સારા રાઉન્ડ મારે જ છે. મોલ પાણી પણ બહુ મસ્ત મજાનો છે. ટાઈમે ટાઈમનો વરસાદ થાય છે મગફળીઓને જુઓ. ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે વાડિયાથી આવી ગયા ગામમાં ને ગામમાં આવી પાણી પીને ઘડીક જો પૂરો ખાઈ. તો આપણે વાડીએ આટો મારી આવ્યા અને રસ્તામાં વાડુમાં અને આપણે વાડીએ મકાનને પછવાડેથી જો એટલા કંટોલા મળ્યા છે. સારા એવો એક ચાક થઈ જશે. તો ચાલો આજે બપોરનું શું બને જોઈએ. ભાઈઓ, વાગી ગયા છે બપોરના 12:30 અને થઈ ગયો છે ગામડાના દેશી ભોજનનો ટાઈમ. સાદા બપોરા આવી જાવ, સાદા બપોરા કરવા હોય તો. ઘઉંની ગરમા ગરમ રોટલી, કંટોલાનો ચાટ, છાશ અને સાથે ગોળ. આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. તો હાલો બધા યુટ્યુબ ફેમિલી ભાઈઓ બધા બપોરા કરવા. ચાલો મિત્રો, આજે આપણે સવારમાં સવારમાં નીકળી ગયા વાડીએ અને વાડીએ ગયા રસ્તામાં તો આપણે એમ થયું કે વાયડુમાં હાથ ફેરો કર્યા જાય તો કંટોલા મળે. તો અડધા કેળામાંથી મળ્યા અને અડધા આપણે વાડિયાથી મળ્યા. તો આજે થઈ ગયો રોટલી શાકનો જમાવટ, કંટોલાનું શાક, ગરમ રોટલી.
દેશી ગામડાના બપોરા હો ભાઈઓ. ને વાડીએ મારી લીધો આટો. જોકે 3-4 દિવસથી આપણે રજા હતી વરસાદને કારણે. તો ચાલો મિત્રો, આજે દેશી ગામડાનો ફાર્મિંગ blog તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.